આજે વર્ષ બે હજાર પચીસનો પ્રારંભ થયો છે. લોકો ઉત્સાહભેર નવા વર્ષના વધામણા કર્યા હતા. રાજકોટમાં નવા વર્ષને આવકારવા રંગારંગ ઉજવણીઓ કરવામાં આવી હતી. રિસોર્ટ અને પાર્ટી પ્લોટમાં યુવાધન હિલોળે ચડ્યું છે. ડીજેના તાલે યુવાધન ઝૂમી ઉઠ્યું હતું. બોલિવૂડ સોંગ પર લોકો ડાન્સ કરી મજા માણી હતી.
અ, ચોક્કસ થર્ટી ફર્સ્ટ એટલે કે ન્યૂ યરની વધામણીને હવે ગણતરીના મિનિટો બાકી છે. અ, રાજકોટની જનતા છે, રાજકોટના લોકો છે તે આ ન્યૂ યરને ઉજવવા માટે, સેલિબ્રેટ કરવા માટે છે તે મોટા પ્રમાણમાં ઉત્સાહી છે તે જોવા મળી રહી છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે, રાજકોટ ખાતેના એક રાજકોટનું યુવાધન છે તે હિલોળે ચડ્યું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યું છે. થર્ટી ફર્સ્ટ એટલે કે ન્યૂ યર પાર્ટીને લઈ એક ઉત્સાહ છે તે આ આ લોકોમાં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને રાજકોટના નાના મોટા આઠથી નવ જગ્યા જગ્યા જેટલી જગ્યાઓ ઉપર છે તે આ આયોજન થવા પામ્યા છે. લોકોમાં એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને યુવાનો છે, આ તે યુવાનો મોટા પ્રમાણમાં છે તે અહીં ઉપસ્થિત છે. ન્યૂ યર અને સેલિબ્રેટ કરવા માટેના જે દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે લોકો એક ઉત્સાહ સાથે છે, એક ઉમંગ છે તે જોવા મળી રહ્યો છે. ગણતરીના મિનિટો છે તે બાકી છે. નવા વર્ષની ઉજવણી કરવામાં હાલ ગણતરીની મિનિટો બાકી છે. ઉત્સાહ તમને જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે ઉત્સાહ છે તે હાલ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં વિવિધ આઠથી નવ જેટલી જગ્યાઓ ઉપર છે તે આયોજનો થયા છે, ત્યારે દરેક જગ્યા ઉપર ડીજે પાર્ટી છે તે હાલ ચાલી રહી છે. સંગીતના સથવારે લોકો છે તે એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. લોકો સાથે વાત કરવાની કોશિશ કરશું. શું કહેશો, ન્યૂ યરને સેલિબ્રેટ કરવા કેવો ઉત્સાહ જોવા મળે છે?
બહુ સરસ અને big so happy and New Year's. So my friends and full enjoy, full party.
અન્ય લોકો છે તેમની સાથે વાત કરશું. ન્યૂ યર સેલિબ્રેટ કરવા આવ્યા છો, કેવો ઉત્સાહ, ઉમંગ કેવો?
બહુ જ બધો ઉત્સાહ છે ને બહુ જ બધી મજા આવી રહી છે. લાઈક સોંગ્સ ને ઇન લાઈક બધીનું બહુ લાઇટિંગ વાઇટિંગ બધું બહુ સરસ છે અને ડીજે રોનકની તો કઈ વાત જ અલગ છે. બહુ જ મજા આવી રહી છે. લાઈક આ વર્ષનું યર બધા વર્ષ કરતાં વધુમાં વધુ બેસ્ટ રહેશે એવી ઈચ્છા છે અમારી. એટલે જ નિરાલીમાં આવવાનો પ્લાન કર્યો હતો અને જે પ્લાન કર્યો હતો એ એકદમ સક્સેસફુલ છે એવું લાગી રહ્યું છે. હવે જોઈએ કે આવતા વર્ષમાં શું થાય અને I think તો નેક્સ્ટ યર બી અમે અહીંયા જ બનાવશું new year. Happy new year બધાને.
શું કહેશો, ન્યૂ યર છે, ન્યૂ યર છે, નો શું ઇન્ટેન્ટ લેશો?
સોરી?
ન્યૂ યર આવે છે, નવા શું નવા નવા તમે એક કહી શકાય કે જે લેશો કે આવતા નવા વર્ષમાં શું શું પ્લાનિંગ હશે આપનું?
આવતા વર્ષના બહુ બધા પ્લાનિંગ્સ છે. લાઈક જે બધા ડ્રીમ્સ છે, જે બધા અ, બાકી રહી ગયા છે, એ બધું પૂરું કરવાનું છે અને ઘણા બધા ગોલ્સ છે ન્યૂ યરના, એ બધા ગોલ્સ પૂરા કરવાના છે. I think કે બધાના ગોલ્સ પૂરા થાય એવી ઈચ્છા છે અને બધા આવતા ન્યૂ યરને લાઈક બહુ એન્જોય કરે, બધા હેલ્ધી રહે, બહુ હેપી રહે એવી જ ઈચ્છા છે બસ.
બસ, જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે, લોકો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. ન્યૂ યરને સેલિબ્રેટ કરવા માટે, ન્યૂ યરને વધાવવા માટે, નવા વર્ષને વધામણા કરવા માટે એક લોકોમાં ઉત્સાહ છે તે હાલ જોવા મળી રહ્યો છે. અન્ય લોકો છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, ન્યૂ યર છે, ટૂંક મિનિટમાં હવે નવું વર્ષ આવી રહ્યું છે, કેવો ઉત્સાહ?
અત્યારે તો અમે લોકો બહુ એન્જોય કરીએ છીએ અને એટલી મજા આવે છે ને કે એની તો કોઈ લિમિટ જ નથી. અને બે હજાર પચીસમાં બી અમે એટલી જ મજા કરવાના છે. બે હજાર ચોવીસ આજે પૂરું થાય છે અને બે હજાર પચીસની આપણે ઉજવણી કરીએ છીએ અને એટલી એન્જોય છે, જોર શોરથી આપણે ઉજવીએ છીએ અને એવી આશા રાખું છું કે બે હજાર પચીસ બી બધા માટે બહુ સારું જાય.
નવા વર્ષે શું આશા હશે, નવા વર્ષની કેવા કેવા પ્લાનિંગ હશે?
નવા વર્ષની બહુ આશા છે, લાઈફમાં બહુ બધું કાંઈક કરવું છે, લાઈફમાં આગળ વધવું છે. નવા વર્ષ પાછળ મને બહુ બધી અપેક્ષા છે, કંઈક લાઈફમાં બનવું છે, કંઈક આગળ વધવું છે, એવી હું આશા રાખું છું.
ચોક્કસ, જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે રાજકોટ ન્યૂ યર છે તેનું સેલિબ્રેટ કરવા માટે લોકોમાં એક ઉત્સાહ છે તે હાલ જોવા મળી રહ્યો છે. મોટા પ્રમાણમાં લોકો છે તે અહીં ઉપસ્થિત છે, યુવાનો ખાસ કરીને ઉપસ્થિત છે નવા વર્ષને વધામણી કરવા માટે. જે રીતના કહી શકાય કે સંગીતના સથવારે આ લોકો છે તે નવા વર્ષનું સેલિબ્રેશન કરવા માટે એક ઉત્સાહ સાથે છે તે આવી પહોંચ્યા છે. ગણતરીની મિનિટો હવે બાકી છે. લોકોમાં એક ઉત્સાહ છે તે હાલ જોવા મળી રહ્યો છે, ઉમંગ છે તે જોવા મળી રહ્યો છે. ન્યૂ યર સેલિબ્રેટ કરવા માટે જે રીતના આ દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે રાજકોટ ખાતેના આ દ્રશ્યો છે, લોકો ન્યૂ યર સેલિબ્રેટ કરવા માટે છે તે મોટા પ્રમાણમાં અહીં ઉપસ્થિત છે. દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. મ્યુઝિકના સથવારે, તાલના સથવારે છે તે લોકો નવા વર્ષને વધાવવા માટેની ગણતરીની મિનિટો હવે બાકી છે ત્યારે એક ઉત્સાહ છે તે ઉમંગ સાથે છે તે નાચ કરી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે. રાજકોટમાં આવા નાના મોટા આઠથી નવ જેટલા આયોજનો છે તે થવા પામ્યા છે. ખાસ કરીને તમામ લોકો છે તે હવે કહી શકાય કે ગણતરીની મિનિટો બાકી છે ત્યારે નવા વર્ષને વધાવવા માટે એક ઉમંગ છે તેનામાં એક ઉત્સાહ છે તે હાલ જોવા મળી રહ્યો.